લીમડી ગામમાં ગંદકીનું સામ્રાજ્ય, રહીશો ગંદકીને લઈને ત્રાહીમામ પોકારી ઉઠ્યા. સ્થાનિકોનું કહેવું છે કે ટેલિફોનિક રજૂઆતો કરતા એવા જવાબ મળે છે કે ગાડી બગડી છે, સર્વિસમાં છે. તંત્ર દ્વારા યોગ્ય કામગીરી ન કરતા રહીશો પરેશાન થઈ ઉઠ્યા છે. નગરની જનતા કચરો નાખવા જાય ક્યાં તે સવાલ ઉઠી રહ્યા છે. Bureau chief Pravin Kalal, Dahod.
લીંબડીનગરમાં સ્વચ્છતા અભિયાનના નામે મીંડું છે. જાહેર માર્ગો પર ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. લીંબડી ગ્રામ પંચાયતના જે સફાઈ કર્મચારીઓ બીજા બજારનો કચરો સોરીને અહીં ગાડી નાખે છે. આ ધર્મ સ્થાન આગળ કચરો નાખવામાં આવે છે.
પંચાયતમાં રજૂઆત કરી હતી તમે?
પંચાયતમાં કેટલી વાર રજૂઆત કરી છે. પંચાયતમાંથી કચરો ટ્રેક્ટર સોરવા પણ આવે છે, પણ પાછો દરરોજ આટલો ને આટલો કચરો ભેગો થઈ જાય છે.
તમારું નામ?
મારું નામ શ્રેયાંશ નાયટા.